નમસ્કાર ગુજરાતના ખેડૂત મિત્રો, હું સિધ્ધાર્થ ભેટારિયા, ઉપલેટા તાલુકા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આપને જણાવવામાં આવે કે થોડાક દિવસ પહેલાં બાર દસ બે હજાર પચીસના દિવસે જે કાળો દિવસ કહેવામાં આવે કે બોટાદ જિલ્લાના હડદડ ગામે જે ખેડૂતો ઉપર અત્યાચાર, ઘરમાં ઘરી કરીને જે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવેલો છે, તે હું સખત શબ્દોમાં તેનો વિરોધ કરું છું. આ ભાજપ સરકાર ખેડૂતો વિરોધી નીતિને જે અપનાવે છે, ખેડૂતોને સપોર્ટ કરવાના બદલે તે ઘરમાંથી કાઢી કાઢીને મારે છે, તે બહુ અત્યાચારનો મામલો છે. એ બદલે આમ આદમીના પ્રદેશ નેતાઓ તથા આમ આદમી પાર્ટીના સામાન્ય કાર્યકર્તાઓ ખેડૂત ગુજરાતના ખેડૂતો સાથે છે અને અનેક પાર્ટીઓ આક્ષેપ લગાડ્યો હતો કે ખેડૂતોનો દુરુપયોગ કરવામાં આવેલો છે. તો મારા એ મિત્રોને જણાવવાનું કે આજરોજ જે તમામે તમામ ઉપર જે ખોટા કેસ કરવામાં આવેલા હતા તેને આજ અમારા પ્રદેશ નેતાઓ દ્વારા તેને આજ છોડાવવામાં આવેલા છે, તે વાત ધ્યાને લેવી આજ. અને આવનારા સમયમાં ગુજરાતના ખેડૂતો સાથે અમા આમ આદમીના દરેક કાર્યકર્તાઓને હોદ્દેદાર ખંભેથી ખંભો મિલાવીને છે. જ્યાં સુધી આ ખેડૂતોનું વાત સાંભળવા નહીં આવે ત્યાં સુધી આ મહેનત અમે ખેડૂતો અને ગુજરાતના ખેડૂતોના હિતમાં વાત થતી હશે ત્યાં દરેક આમ આદમી પાર્ટીનો પ્રદેશનો હોદ્દેદાર હોય કે સામાન્ય કાર્યકર્તા હોય તે ખંભેથી ખંભો મિલાવીને રહેશે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.